ધારાસભ્ય KiritPatel સ્ટેચ્યુ ઓફ યુનિટીને લઈ નિવેદન આપી રહ્યા છે, સીધા ત્યાં જઈશું.
કે જે હેતુ માટે લોખંડ ઉઘરાવવામાં આવ્યું હતું એના બદલે સરદાર પટેલને ચાઇનામાં બનાવવામાં આવ્યા છે. એટલે ખરેખર તો ભાજપ જે માફી માંગવાની વાત કરી રહ્યું છે, હું કહું છું કે માફી તો ભાજપે માગવી જોઈએ, એટલા માટે કે જે સરદાર પટેલ વર્ષો સુધી ચીનની સામે લડ્યા એ સરદાર પટેલને એની પ્રતિમા બનાવવા માટે ચીનનો સહારો લેવો પડ્યો અથવા ચીનની અંદર એની ટેકનોલોજી અપનાવવી પડી અથવા એને ચીનની અંદર બનાવવું પડ્યું. એ ટેકનોલોજી અપનાવી ભાજપ સરકારે અને નરેન્દ્રભાઈ મોદીએ સરદાર પટેલનું અપમાન કર્યું છે, એટલે ભાજપે સરદાર પટેલની માફી માંગવી જોઈએ. અમારા વિરોધ પક્ષના નેતાએ કંઈ ખોટી વાત કરી નથી, એમને જે વાત કરી છે એ સાચી છે અને માફી માંગવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી.
આપ એવું કહો છો કે સરકારે વાતનું અર્થઘટન ખોટી રીતે કર્યું છે?
કોઈના કોઈ રીતે ભાજપની રણનીતિ હતી કે જે બીજા, ત્રીજા અને ચોથા નંબરના જે પ્રશ્નો હતા એ બહુ ગંભીર પ્રકારના હતા અને એ પ્રશ્નોના જવાબ સરકારે આપવા ના પડે અને કદાચ કોંગ્રેસ વિધાનસભાની અંદર એમને ઘેરી ના લે એના માટે આ ભાજપની રણનીતિ બનાવી હતી. અને માત્ર ને માત્ર ટૂંકો જવાબ આપવાને બદલે 15 મિનિટ સુધી નીતિનભાઈ જાણે સરદાર પટેલ ઉપર નિબંધ બોલતા હોય એ રીતે વાત કરતા હતા. એ પ્રમાણે કોંગ્રેસને સરદાર પટેલના નામે રાજકારણ કરી અને ગૃહને અને કોંગ્રેસને દબાવવા માટે અને ગૃહનો સમય વેડફવા માટે ભાજપની આ રણનીતિ હતી.
નર્મદા યોજના અંગે અનેક વખત કોંગ્રેસ ઉપર બીજેપીએ આક્ષેપ કર્યો છે. કેન્દ્રમાં બીજેપીની સરકાર છે, છેલ્લા 3 વર્ષમાં 1991 કરોડનું ઓછી રકમ ફાળવી છે.
હંમેશા ગુજરાતની અંદર નહીં, ભારતની અંદર સરદાર પટેલના નામે રાજનીતિ થઈ રહી છે. ભાજપ પાસે ગુજરાતની અંદર જીતવા માટે કોઈ મુદ્દો નહોતો, ત્યારે સરદાર પટેલની પ્રતિમાને લઈ અને ચૂંટણી જીતવાનો પ્રયાસ કરી રહ્યો છે. પરંતુ હકીકતની બાબત એવી છે કે સરદાર સરોવર અને સરદાર પટેલના સ્ટેચ્યુ માટે છેલ્લા 3 વર્ષની અંદર ભાજપ સરકારે કેન્દ્ર સરકારની અંદર લગભગ 3000 કરોડ રૂપિયાની દરખાસ્ત કરી હતી. એની અંદરથી કેન્દ્ર સરકારે માત્ર 995 કરોડ રૂપિયા ફાળવ્યા છે. જ્યારે કેન્દ્રની અંદર કોંગ્રેસની સરકાર હતી ત્યારે નરેન્દ્રભાઈ મોદી વાત કરતા હતા અને જાહેરાત આપી હતી કે કેન્દ્ર સરકારની ગુજરાતને થપ્પડ. અત્યારે જ્યારે ગુજરાતની અંદર ભાજપની સરકાર છે અને સરદાર પટેલની વાતો કરવાવાળા, સરદાર સરોવરની વાતો કરવાવાળા નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતની ભારતની અંદર બેઠા છે, ભારતના વડાપ્રધાન છે, ત્યારે આ થપ્પડ નહીં, વારંવાર થપ્પડો મારી રહ્યા છે, એ વાત નક્કી છે.